અહીં તો સત્સંગમાં હવે હજારો હરિભક્તો છે આવી સમજણવાળા. પણ કહેવાનું શું કે આપણે બધા આ દ્રઢ કરવાનું છે. આ સંસારમાં જો મહારાજે પણ કહ્યું મધ્યના 46માં કે ગ્રસ્ત હરિભક્તને કંઈ ફાયદો થાય, લાભ થાય કે ખોટ જાય, એને કંઈને અમને કંઈ પેટનું પાણી હલે નહીં, અમે કંઈ આમ કંઈ એમાં લેવાઈએ નહીં. પણ જ્યારે સત્સંગમાંથી પગ પાછો પડે ત્યારે અમને દુઃખ થાય છે. કેમ કે 2-5 વર્ષ જીવવું અને આવો સત્સંગનો યોગ અને મૂકી દે અને પાછો ભવસાગરના ખાડામાં દરિયામાં પડે એટલે અમને દુઃખ થાય છે. તો જો આપણે મોટા પુરુષ તમને લાખ રૂપિયા નફો થાય તો એમને કંઈ હર્ષ ના થાય, ત્યારે લાખ રૂપિયા ખોટે એમને દુઃખ ના થાય. એટલે બધું શું અમે આવ્યું ને શું ગયું એમાં? જન્મ્યા ત્યારે શું હતું અને મરશું ત્યારે શું લઈ જવાનું સાથે? બોલો. ઓલા કીર્તનમાં છે ને, મારું મારું કરીને ધન મેળવ્યું રે, તેમાં તારું નથી તલભાર. લો, આ તો તારા નામે જ છે, તમારું નથી. 2002ની સાલમાં અમેરિકા હતા, એક ભાઈ પાસે 2.5 કરોડ ડોલર, 2.5 કરોડ એટલે 1.25 અબજ રૂપિયા થયા. તો 40 ઉંમરે મરી ગયા, હાર્ટ એટેક આવે ઉપડી ગયા. હવે કોણ આવે 2.5 કરોડ ડોલર? બોલો, સાથે લઈ ગયા કોના એ? તો જો તમારા નામે છે, તમારા નથી, તો વાપરો એટલા જ તમારા. હા, બોલો, ખ્યાલ આવ્યો? મારું મારું કઈ ધન મેળવ્યું રે, તેમાં તારું નથી તલભાર. શું કૂટે છે મારું મારું કરે? સાચી વાત છે કે નહીં? આ મોહ, મોહ શું જાણવા છતાંય ખાડામાં પડે. મોહ જાણે છે આ નક્કર સત્ય છે, પણ તે છૂટે નહીં, એ કર્યા વિના રહેવાય નહીં, એ મોહ. મહારાજે જ કહ્યું છે કે સત્યમાં અસત્યની ભાવના અને અસત્યમાં સત્યની ભાવના એ મોહ. અને પ્રમાદ શું? કરવાનું ના થાય, ના કરવાનું થાય, એ પ્રમાદ. તો એ જોતા તો આખી દુનિયા પ્રમાદી છે, ભલે 24 કલાક બિઝી હોય પણ તો આ શું કહ્યું એને પ્રમાદી. કેમ? કરવા નથી કરતો, ન કરવાનું કરે છે. એટલે વ્યાખ્યા પ્રમાણે તો એટલે તમે નોકરી ના કરી, ધંધો ના કરો, ખેતી ના કરી, ફેક્ટરી ના, એવું નથી.
એમાં ઉદાસીનતા, આમ ભગવાન પ્રાપ્ત થાય એનું સુખ હોવું જોઈએ. તમે પૈસા પ્રાપ્ત થયા, માલ મિલકત પ્રાપ્ત એને લીધે સુખ નહીં, એ તો ઠીક છે, કરવું પડે બધું રહ્યા એટલે, પણ કેફને આનંદ ભગવાનની પ્રાપ્તિનો હોવો જોઈએ. મારા વખતમાં જેટલા મહારાજના માળાના મણકાના હરિભક્તો હતા ને, એને આ સ્થિતિ હતી. એને સંસાર બધું કોઈ બરકત આવી નથી, પણ ભગવાન મળ્યા જે કેફ હતું એમને, વાત જવા દો, મારાના મણકામાં આવી ગયા. બાકી મારાના વખતમાં ત્યાગી હતા, વૈરાગી હતા, પ્રેમી હતા, ધ્યાની હતા, જ્ઞાની હતા, વચનસિદ્ધ હતા, અંતર્યામી હતા, ઐશ્વર્યવાળા હતા. એ બધાને મહારાજ બાજુ મૂકી દીધા. અને જે આવી સમજણવાળા હતા, જે ભગવાન છે, ભગવાનના બળે ભગવાન લીધે જે આનંદમાં રહેતા હતા, એ મારા મણકામાં આવી ગયા, મારામાં આવી ગયા. જો એટલે બધા સિદ્ધ પુરુષો હતા, બરાબર છે. મુક્તાન સાહેબ પણ કહ્યું, વ્રજ વનિતાના પ્રેમની આગળ ઉડ્યા કોટી કબીરા રે. કબીર એ જ્ઞાનનું પ્રતીક છે. ભગવાન છે જે હેત પ્રીત હોય ને, એવા કરોડ કબીર ભેગા કરે ને તો આવા ભક્તની તુલે ના આવે. એટલે મહારાજના મારા મણકામાં અંદર આવા ભક્તો હતા બધા. હા, મહારાજ સિવાય બીજું કાંઈ નહીં. સંસારમાં હતા, ત્યાગી નતા, ગ્રસ્તાશ્રમમાં હતા. અને ગ્રસ્તામાં મુશ્કેલી હતી બધી, આર્થિક, સામાજિક, કૌટુંબિક, શારીરિક બધી મુશ્કેલી હતી, તો પણ ભગવાનના સુખે સુખ્યા હતા. ભગવાન લીધે પોતે બળમાં રહેતા અને ભગવાનમાંથી જરાય વૃત્તિ ગૌણ થઈ નથી. આ બધું આમાં ઉથલ પાથલ થયા કરે, પણ સ્થિર રહ્યા. જેમ દરિયામાં મોટા મોટા મોજા આવે, સ્ટીમર આમ ડોલે, ગમે મોટી સ્ટીમર હોય ને તો ડોલે આમ તમારે, પણ આ હરિભક્તો ડોલા નથી, એમ સ્થિર રહ્યા છે વાવાઝોડા બધા અંદર. એમ કે એને ઓલું સંસાર ખારું ઝેર જ લાગતું હતું, જે સાચું તો આ જ મનાતું હતું. એટલે આપણે તમારે અમારે બધાએ ભગવાનના સુખે સુખ્યા રહેવાનું છે, આ સ્થિતિ પામવાની છે. બાકી ઐશ્વર્યવાન થવાનું નથી, અંતરાય થવાનું નથી, ધ્યાની, ત્યાગી, જ્ઞાની એ બધા એનો ક્લાસ નહીં. આ જે ભગવાન જે આપણને આપી છે ને, આવી ભક્તિ કેટલા જન્મના સુકૃત હોય, પૂર્ણ હોય ત્યારે આવી ભક્તિ પ્રાપ્ત થાય. ભગવાન સિવાય બીજું કંઈ પ્રધાન ના રહે. તો મહારાજ એટલા માટે કહ્યું કે આવો ગ્રસ્ત હોય એવા ત્યાગી કરતા ઘણો શ્રેષ્ઠ છે. મુક્તાન સહિત બ્રહ્મા કેવા હતા? મહારાજે કહ્યું કે મુક્તાન સાહેબ, બ્રહ્મા સાહેબ, તમે કેવા સત્સંગી છો? અરે મહારાજ ખરેખરા કેમ? તો કહો અમે ક્યાં હતા ને ક્યાંથી આવ્યા? મહારાજ એવા તો થયા નથી. મહારાજ કેવા તો પર્વતભાઈ ગોરધનભાઈ છે, અખંડ 24 કલાક અખંડ અમારી અમને ધારી રાખ્યા છે. અખંડ ભગવાનના જોડાણ છે. ગૃહસ્થાશ્રમી છે, ખેડૂત છે, ઓલા દુકાનવાળા છે, કેવી રીતે 24 કલાક ભગવાન ધાર્યા છે? એટલે મારે કે મુક્તાન સાહેબ તમે તો હજુ ગુણ બુદ્ધિવાળા છો. ઓહો, આટલા જબર સંતો તો માટે ગુણ બુદ્ધિવાળા, તો આપણે શું ગણવું? આપણે કઈ બુદ્ધિવાળા? તો જો આપણે મોટા મોટા વચન વિશ્વાસ રાખો, બસ, બીજી વાત નહીં. એમના વચને સંસાર ખારું ઝેર કરો, અનુભવથી નહીં થાય. જો લખ્યું, સંસાર છે સુખ દુઃખનો દરિયો, તેમાં તરી શકે કોઈક જ તરિયો. સંત સમાગમ કહીને મનને મારીએ રે, સંત સમાગમ કહીને મનને મારીએ. સંત સમાગમથી આ દરિયો ઉતરી ગયા છે, બાકી તો એમાં સુખ દુઃખનો દરિયો પાર ઉતરવો બહુ મુશ્કેલ છે. પોતાના બળથી થાય, પણ ભગવાનના વચન વિશ્વાસ. કેમ ડૉક્ટરના વચન વિશ્વાસ નથી આવતો? જો હમણાં હમણાં આ બધું કોકો કોલાની વાત આવી, આ વિશ્વાસ આવે તો મૂકી દે કે નહીં? બોલો, ગમે તો તને શોખ હોય. ઘણા તો આપણા સંતો પહેલાં છે ને યુવકમાં હતા, 24 કલાક પાણી એક ટીપું ના પીએ. બોલો, બોટલો લબડતી હોય પોતાના ખિસ્સામાં અને પાછળ આમ તો એ જ એનું ખોરાક, એ જ ટીમ. પણ જો બાપાના વચ્ચેને સંસાર આમ મૂકી દીધું, બધું મૂકી દીધું. હવે તો મટકા કોલા, કોકા કોલાને બદલે, હા, અને એ ગરમ પછી હોટ નહીં. હા, સંતો છે ને આપણે વિશ્વવિહારી સ્વામી, આ કોઈ દિવસે એક ટીપું પાણી પીધું નથી. ખોરાકને સાથ બધી રીતે આ જ ખાય. પછી સાધુ થયા પછી ખંભાત બાજુ ફરવાનું કરે, 8 દિવસ સંડાસ જ ગયા છે, બહાર ફાવે જ નહીં બધું. એવું અત્યારે બાપાના વચને બધું ત્યાગ કરી દે. એટલે આપણે આપણી મેળા થાય નથી. ડૉક્ટરના વચને નથી મૂકી દેતા, બધું મૂકી દે. ડૉક્ટર કેન્સર છે, ફટ મૂકી દે.